આ ચારે બાજુથી કંકોત્રી આવી ગઈ છે ને આ લગ્નમાં જવું પડશે, વ્યવહારિક કામમાં જવું પડશે. આંબાલાલ કાકાની આગાહીઓ હાલે છે. પાણી વારવામાં ધ્યાન રાખવી પડે બધી, કારણ કે પવન બહુ છે, ઘઉં બહુ બધું પાડી દઈએ. આ લગ્નને હાંસવા પડશે. હાલો ભૂરીને કહું તો ખરા. ભૂરી, શું કરે છે તું?
હા, સોલર સાફ કરું છું, જોવો ને, સોલર સાફ કરું છું.
એક સોલર સાફ કરે છે? હા, સરસ સરસ, લ્યો.
હા, પાણી ગરમ ઓછું થતું છે ને તો સોલર સાફ કરું છું.
આ લગ્નની કંકોત્રી આવી છે તો હવે આપણે તૈયારી કરો, કંઈક જવું તો પડશે ને, આ બધાને લગ્ન છે.
કોની કોની કંકોત્રી આવી છે હે એલા?
પવલન હા હરિયામાં લગ્ન છે જાણે, તે પછી આ ભગન હા હરિયામાં લગ્ન છે. આપણે તો બીજા તો કોઈ હગા છે ને, એ જ હગા છે, તો આપણે જવું પડે ને, વેવાઈ વેલા ને બધાને જવું પડે ને.
આપણે તો લગ્નમાં જવાનું છે ને.
હા તો હાલો હાલો, હવે તૈયારી કરો.
તો લગ્નમાં તૈયારી કરવી પડશે ને બધી.
કંઈક લગ્નના ગીત બીત શીખી લઈએ. હાવ આમ ટાંઢા જેવી રહેતી નહીં. કંઈક ત્યાં કણ માણા વસારે બેઠા હોય ને ગીત ગાતા હોય તો કંઈક આવડવું જોઈએ. ઘોઘરો તાણજે ક્યાં.
તો તમારે લગ્નના ગીત શીખવા પડશે ને લા? હા, લગ્નના ગીત શીખવા જ પડે ને મારે.
પછી હાવ નકર એમને એમ બેહો ને તો આબરૂના કાંકરા થાય.
મને ગીત આવડે છે લગ્નનું.
કયું ગીત આવડે છે?
હા, મને લગ્નનું ગીત આવડે જ છે. હું ગાઈશ ગીત, જો તમે લગ્નનું.
હા.
વીરના હળી ગયેલા ડાસા રે, માગીને પહેર્યા છે બૂટ. વીરને હળી ગયેલા ડાસા રે, વીરે માગીને પહેર્યા છે બૂટ.
એલા એમ નો આવે, એમ નો આવે, પણ તું તો એ કાંઈક આમ કોક ગાતું હોય ને ત્યાં સંભળાય તો ખરું ને આપણે. અરે ભગવાન,
તઈ કેમ આવે?
આને શું કરું મારે? એ એમાં એમ આવે કે વીરને જરી ભરેલા સાફારે, કે વીરને જોટાડી બંદૂક, એમ આવે. હળી ગેલા ડાસા નો આવે, હળી ગેલા ડાસા નો આવે. લ્યો, આમાં શું કરવું?
મને એમ કે હળી ગયેલા ડાસા આવતા છે અને માગેલા બૂટ આવતા છે. અત્યારે બધા એમ જ નથી પહેરતા.
એટલે આ માણા વસારે બેઠી હોય ને તું એવી રીતે ગીત ગાતો કોક દાંત નો કાઢે તારી માથે? અરે ભલા માણસ, શું હવે હળી ગેલા ડાસા નો આવે, હળી ગેલા ડાસા નો આવે. એમાં પાછા કે માગેલા છે બૂટ. એટલે ઈ વાતે તારી હાંસી. અત્યારે હળી ગયેલા ડાસા હોય ને માગેલા બૂટ હોય એમ જ લગ્ન કરે છે બધા, પણ એમ માણા વસાર ન ગવાય એમ. બીજું શું હોય?
તમે પહેરવા અત્યારે માગીને સૂટ ને માગીને બૂટ નતા પહેરીને આવ્યા હળી ગયેલું ડાસું લઈને? મને એમ કેમ આવતું હશે.
બાકી આ વીરને જરી ભરેલા સાફારે, કે વીરને જોટાડી બંદૂક, એમ હોય.
ઠીક, એમ હોય એમ ને?
હા, હવે ધ્યાન રાખજે.
પેલા હું અહીંયા બેન્ડ બાજા વાગતા હોય, ડીજે વાગતું હોય તો હું ડિસ્કો કરીશ હો.
બેન્ડ બાજા વાગતા હોય તો ડિસ્કો કરવાનો જ હોય ને આપણે, ડીજે બીજે વાગતું હોય તો.
મારે ડિસ્કો કરવો છે. મારે ઓલા ગીત ઉપર ડિસ્કો કરવો છે.
કયા ગીત માથે તને ડિસ્કો ફાવે છે વધારે?
ABCD ના અક્ષર જાજા રે, એમાં એક ગમે તું, ભૂરા તું, ભૂરા તું.
ABCD નો એ તો મને ફાવે છે. ABCD નો તો આપણે કમ્પ્લીટ જ છે ABCD માં તો.
એ ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. બારખડીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું.
મને ફાવે જ છે ભૂરી, બધું ફાવે. હા, ગાજી તું.
મને ABCD નો ડિસ્કો આવડે છે. તને સારો ફાવે છે ભૂરા. ABCD ના અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું, ભૂરા તું.
ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. એ કોહિનૂર જેવું રૂપ તમારું, આઈનામાં તને ચાંદ દેખાડું.
વાહ ભાઈ વાહ, તને તો સારું ફાવે ભૂરી. સરસ સરસ, લ્યો હાલો તો આપણે કાલ તૈયાર થઈ ગયા બધું. જો બધું કંકોત્રી આવી ગઈ છે. હા, જો આ જવાનું છે. હાલો તૈયાર થાવ, બીજું શું હોય? તને તો સારું ફાવે ડિસ્કો. ડીજે માં નાચવાનું જ હોય આપણે, બીજું શું?
હાલો તો હવે તૈયારી કરવા માંડી અને હાથમાં મહેંદી બેંદી મૂકી લો. આ તને ડિસ્કો ફાવે છે, આપણે બે ABCD નો ડિસ્કો કરશું હો ભૂરા.
હાલો તૈયાર થાય, બીજું.